પાણી વારવાનું અને છોકરો તો મારું તો લગાશ વિચારતું જ નહીં હા

આગળ 10 વાગે ચલા વગે આવ કે આ કે કે આઈ એમ હા તો ના હોય લઈ આવતા રસ્તો વાઢે કાકા ફટો ઓવનમાં નહીં રસ્તો ના જલ્દી આજો બાસી હું આવો ગેર ને ગેર મહેમાન આવે તો હું રસ્તો ચારો ને હા એકા બધું પડી

આવતને અને મારા ઘરવાળા લાગી રે કંતો નઈ પૈસા રૂપિયા આવતો મારે ઈના છો આવા 14 નહીં મો મારે તારા હંગા તું આથી જલ્દી હેડ ડાવે જલ્દી હો ને મો એકા કોડી બેહું તો વાડન બેઠો લસકો કર પેલું હવે હા એ આલ જાયો ના કાટ માર મોતનો ખેલ આ

તું એની ચિંતા ના કરી બધું નેકલી હોય પૈસા નું નહીં તારે ખાવાનું બધું સેટિંગ કરી મેળવી હોય ચિંતા કરે હજુ ટેબલું હોય હજી

કે કે ઉડનવાળો કરી લેલા તો તો મારી દિલની તે સવારી જાનો

મંજી મે બોલાય નઈ તા તમ આવ જાનો હાઓ સંજુ તમ આવો કો હું મંદિર દેખી આપણે ચાલ તો ચાલે જ રહેતા હે તો કોમ

મારી બુન ની વાત કરું હું સમજી નહીં વ્યવસ્થિત મારી ઈજ્જત ગો માં